પીવાયક્યુઝમાં એસટીઆઈના પીવાયક્યુઝ આપણે જોઈ રહ્યા છે અને પેપર જોઈ રહ્યા છે બે હજાર ને એકવીસનું. એમાં પહેલો પાર્ટ જોઈ ગયા છે, આજે જોઈ રહ્યા છે પાર્ટ બે. તો આગળ વધીએ. સિંધુ સંસ્કૃતિની જે મહોરો છે, મુદ્રા કહીએ આપણે, તેના ઉપર નીચેના પૈકી કયા પ્રાણીની આકૃતિ સૌથી સામાન્ય રીતે અવારનવાર મળી આવે છે, અવારનવાર પ્રતિનિધિત્વ તેનું થાય છે? ખૂંદવાળો આખલો, શૃંગાશ્વ એટલે યુનિકોર્ન, કે પછી વાઘ, અને ડી છે ગેંડો. તો જવાબ છે શૃંગાશ્વ એટલે કે યુનિકોર્ન. તેની આપણને આકૃતિ મુદ્રા ઉપર અવારનવાર મળી છે. સૌથી વધારે આકૃતિ મળી છે તે યુનિકોર્નની જ મળી છે. આગળ જોઈએ. મુદ્રાઓ યાર, જેને આપણે સીલ કહીએ છીએ, તો તે મુદ્રાઓ સિંધુ સિંધુ સંસ્કૃતિમાં મોટાભાગની મુદ્રાઓ જે છે તે સ્ટીએટાઇટ એટલે કે સેલખડી, ગુજરાતીમાં આપણે તેને સેલખડી તરીકે ઓળખીએ, સેલખડીના પથ્થર હોય તેમાંથી બનેલી છે. સૌથી સામાન્ય આકૃતિ લગભગ સિત્તેર ટકાથી વધુ મુદ્રાઓ પર શૃંગાશ્વ એટલે કે એક શિંગાવાળો કાલ્પનિક અશ્વ, ઘોડો, જેને એક શિંગડું હોય એ રીતનો. તમે કાર્ટૂનમાં જોયો હશે યુનિકોર્ન, કાર્ટૂનમાં યુનિકોર્ન નામ સાંભળ્યું હશે, તેની આકૃતિ આપણને જોવા મળે છે. પછી છે ખૂંદવાળો આખલો, તો તે ખૂબ જ લોકપ્રિય હતું, પરંતુ સૌથી વધુ પૂછવામાં આવે તો શૃંગાશ્વ આવે. આપણને ખૂંદવાળા આખલાની પણ આકૃતિઓ ઘણી મળેલી છે. પશુપતિનાથની મુદ્રા જોઈએ તો તે મોહેંજો દડોમાંથી આ મુદ્રામાં હાથી, વાઘ, ઘોડો, ભેંસ, એના નીચે જે નીચેના ભાગમાં છે ત્યાં આગળ બે હરણની આકૃતિઓ છે, તેમાં ઘોડો કે પછી સિંહ જોવા મળતા નથી. કઈ કઈ આકૃતિ છે એ પણ પૂછાય છે. તો હાથી છે, વાઘ, ગેંડો, ભેંસ અને હરણ છે. ક્યાં આગળ? તો જે પશુપતિનાથની મુદ્રા મળી છે મોહેંજો દડોમાંથી એમાં. આગળ જોઈએ. ખાલી જગ્યાને અધ્યક્ષપણા હેઠળ પ્રથમ બૌદ્ધ સભા રાજગૃહ ખાતે યોજાઈ. અશ્વઘોષ, વસુમિત્ર, મહાકશ્યપ કે પછી ઉપગુપ્ત. પ્રથમ બૌદ્ધ મહાસભા કોના હેઠળ યોજાઈ હતી? આમાં આપણે કે તમે કર્યું જ હશે આમ તો, બૌદ્ધ બૌદ્ધ મહાસભાઓ મહાસભા જે ચાર યોજાઈ હતી અને જૈન મહાસભા જૈન મહાસભા જે બે હતી. આ ક્યાં યોજાઈ અને કોની અધ્યક્ષતામાં યોજાઈ? કોની અધ્યક્ષતા? આ બે વસ્તુ તમને યાદ હોવી જોઈએ. ચારે ચારનું કંઈ પણ પૂછાઈ શકે છે. ક્યાં યોજાઈએ અને કોની અધ્યક્ષતામાં યોજાય, બંને પ્રકારના ક્વેશ્ચન આ ટોપિક પરથી આપણને મળે છે. આમાં જોઈએ તો તે મહાકશ્યપના અધ્યક્ષતામાં યોજાઈ હતી. પ્રથમ બૌદ્ધ મહાસભા એ બુદ્ધના નિર્વાણ બાદ ક્યારે ભરાઈ હતી? ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીમાં ઈસા પૂર્વ. રાજગૃહની સપ્તર સપ્તપર્ણી જે ગુફા હતી ત્યાં આગળ યોજાઈ હતી. સપ્તપર્ણી ગુફા નથી યાદ રાખવાનું, પણ યાદ રાખવાનું છે રાજગૃહ. રાજગૃહમાં યોજાઈ હતી, રાજગૃહ ખાતે. અધ્યક્ષ હતા મહાકશ્યપ, શાસક હતો અજાતશત્રુ. કોના શાસનકાળમાં યોજાઈ હતી? અજાતશત્રુના શાસનકાળમાં યોજાઈ હતી. અજાતશત્રુ હર્યક વંશના હતા. તો આટલી વસ્તુ તમારે સભાઓમાં યાદ રાખવાની છે, મહાસભાઓમાં, એ જૈન હોય કે પછી બૌદ્ધ હોય, બંને. આ મહા આ જે સભા હતી તે બુદ્ધના ઉપદેશોને સુતપીટક, એમનો શિષ્ય હતો આનંદ, તેના દ્વારા સુતપીટક અને વિનય પીટક, એ વિનય પીટક કરવામાં આવ્યું હતું ઉપાલી દ્વારા, એ પણ બુદ્ધના શિષ્ય હતા. તો આનંદ દ્વારા સુતપીટક અને ઉપાલી દ્વારા વિનય પીટકમાં સંકલિત કરવાનું એટલે કે સંગ્રહિત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બરાબર. જે બુદ્ધના ઉપદેશો હતા તે બે ગ્રંથોમાં સંકલિત કરવામાં આવ્યા. આનંદ નામના શિષ્ય દ્વારા સુતપીટકમાં અને ઉપાલી દ્વારા વિનય પીટકમાં તેને સંગ્રહિત કરવામાં આવ્યા, સંકલિત કરવામાં આવ્યા. અત્યારે આપણે બધી મહાસભાઓ નથી જોતા, કારણ કે લેક્ચર બહુ વધારે લાંબો થઈ જશે. તમને કહી દીધો છે ટોપિક, બરાબર, અને એ વસ્તુ ખાસ કરી લેજો. નીચેના પૈકી કોણ અશોકને બૌદ્ધ ધર્મનો અંગીકાર કરવા માટે મુખ્યત્વે કારણભૂત હતો? બૌદ્ધ ધર્મનો અંગીકાર કરવા માટે કોણ કારણભૂત હતું? વિષ્ણુગુપ્ત, પુષ્યગુપ્ત, ઉપગુપ્ત કે પછી રાધાગુપ્ત? તો સાચો આન્સર આવશે ઉપગુપ્ત. ઉપગુપ્ત એ એક જૈન બુદ્ધ મુનિ હતા, બરાબર, બુદ્ધ ઋષિ હતા. પરિવર્તન જોઈએ તો જે કલિંગનું યુદ્ધ થયું ઈસવીસન પૂર્વે બસો ને એકસઠનો એ ભયંકર નરસંહાર પછી અશોકનું હૃદય પરિવર્તન થયું. ઉપગુપ્ત અશોકને બૌદ્ધ ધર્મની દીક્ષા આપનાર બૌદ્ધ સાધુ હતા.
દીવ દીવંશ અને મહાવંશ, દીપવંશ અને મહાવંશ મુજબ નિર્ગ્રોથ નામના બાળક સાધુથી અશોક પ્રભાવિત થયો હતો. નિર્ગ્રોથ નામનો એક બાળ સાધુ હતો, નાનો છોકરો હતો, તેનાથી અશોક પ્રભાવિત થયો હતો અને તેને પછી દીક્ષા લીધી લેવાનું નક્કી કર્યું હતું. દીક્ષા કોના પાસેથી લીધી? તો ઉપગુપ્ત પાસેથી. રાધાગુપ્ત એ અશોકના મંત્રી હતા. તેને રાજગાદી મેળવવામાં મદદ કરી હતી રાધાગુપ્તે. આ રાધાગુપ્ત એટલે જે કૌટિલ્ય હતા, કૌટિલ્ય એમનો છોકરો હતો. મૌર્યના સમયમાં મંત્રી હતા કૌટિલ્ય અને અશોકના મંત્રી હતા રાધાગુપ્ત. નીચેના પૈકી કયા પલ્લવ રાજાએ સુવિખ્યાત મતવિલાસ પ્રહસન લખ્યું હતું? ગ્રંથ છે મતવિલાસ પ્રહસન. એ ગ્રંથ કોણે લખ્યો હતો? એ સાહિત્ય કોણે લખ્યું છે? નરસિંહવર્મન એક, નરસિંહવર્મન બે, પરમેશ્વર પરમેશ્વર વર્મન કે પછી મહેન્દ્રવર્મન? તે લખ્યું છે ડી મહેન્દ્રવર્મને. મહેન્દ્રવર્મન એક પલ્લવ વંશનો મહાન શાસક હોવાની સાથે વિદ્વાન લેખક અને સંગીતકાર પણ હતો. લેખક અને સંગીતકાર હતા. મતવિલાસ પ્રવસન પ્રહસન એ સંસ્કૃતમાં લખાયેલું છે. કઈ ભાષામાં લખાયું છે? તો સંસ્કૃત ભાષામાં લખાયેલું છે. તે એક પ્રહસન છે. પ્રહસનનો મતલબ થાય નાટક અથવા તો વ્યંગ, જેમાં તે સમયના જે કાપાલી કપાલિકો હતા અને બૌદ્ધ ભિક્ષુઓનો જે દંભ હતો તેના પર કટાક્ષ કરવામાં આવ્યો હતો. તે ચિત્રકાર પુલી અને વિચિત્ર ચિત્ર જેવા બિરુદો ધરાવતો હતો. કોણ? મહેન્દ્રવર્મન. આ મહેન્દ્રવર્મનના બિરુદ છે. નીચેના પૈકી કોણ નવાનગરના રાજ્યનો પાયો નાખ્યો હતો? કોણે નાખ્યો હતો? નવાનગર જે રાજ્ય હતું તેનો પાયો કોણે નાખ્યો હતો? જામ રાવલજીએ, રણમલજી, સતાજી કે પછી જામ વિભાજી? તો જવાબ આવશે જામ રાવલજી એ. કચ્છના જામ લખાજીના પુત્ર જામ રાવલજીએ હાલાર પંથકમાં જઈને નવા રાજ્યની સ્થાપના કરી. નવાનગર એટલે કે જેને આપણે અત્યારે જામનગર તરીકે ઓળખીએ છીએ. ઈસવીસન પંદરસો ને ચાલીસમાં નાગમતી અને રંગમતી નદીના સંગમે જામનગર નવાનગર શહેરની સ્થાપના કરી હતી. કોણે? જામ રાવલજીએ કરી હતી. તે કોના પુત્ર હતા? જામ લાખાજીના પુત્ર હતા. જામ રાવલજીએ મિથિલા એટલે કે કચ્છ, એ સમયે મિથિલા તરીકે પણ ઓળખવામાં આવતું હતું, ત્યાંથી સ્થળાંતરણ કરીને હાલાર પ્રદેશ જે હતો તે જીત્યો અને ત્યાં આગળ નવું નગર સ્થાપ્યું, નવાનગર.
નવાનગર અત્યારે કયા નામે ઓળખાય છે? તો અત્યારે આપણે તેને જામનગર તરીકે ઓળખીએ છીએ. સિંધુ સંસ્કૃતિના નીચેના પૈકી કયા સ્થળે સૌથી વધુ સંખ્યામાં કૂવા મળી આવ્યા છે? મોહેંજો-દડો, ધોળાવીરા, સુરકોટડા કે પછી રાખીગઢી? તો સાચો જવાબ છે મોહેંજો-દડો. આગળ જોઈએ જળ વ્યવસ્થા. મોહેંજો-દડો, જેનું મતલબ થાય છે કે મૃતકોનો ટેકરો, તેમાં જળ નિકાસ અને જળ સંગ્રહની ઉત્તમ વ્યવસ્થા હતી. કૂવા: લગભગ દરેક ઘરમાં એક અંગત કૂવો હતો, એટલે કે પ્રાઇવેટ કૂવો હતો દરેક ઘરમાં પોતાનો, દરેક લોકોના ઘરમાં. સંશોધન મુજબ અહીંયા સાતસોથી વધારે કૂવા મળી આવ્યા છે. ધોળાવીરા, અહીં કૂવા કરતાં પાણીના ટાંકા, જેને આપણે રિઝર્વોયર તરીકે ઓળખીએ, અત્યારે જે રીતે ઘરમાં ટાંકી હોય છે આપણે, બરાબર, પાણી સંગ્રહ કરવાની, તો એ રીતના પાણીના ટાંકા મળી આવ્યા છે. ક્યાંથી? ધોળાવીરામાંથી. ઉપરાંત એક વિશિષ્ટ વસ્તુ જે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ હતી તે સૌથી વધુ પ્રખ્યાત હતી ધોળાવીરાની. ભારતમાં પોર્ટુગીઝ વસાહતોનો પ્રથમ ગવર્નર કોણ હતો? Vasco da Gama, Francisco de Almeida, Albuquerque કે પછી નિનો દી કુન્હા? તો સૌપ્રથમ ગવર્નર હતો તે હતો Francisco de Almeida. Francisco de Almeida એ પંદરસો ને પાંચથી લઈને પંદરસો ને નવ સુધી ભારતમાં રહ્યો ગવર્નર તરીકે. તે ભારતનો પ્રથમ પોર્ટુગીઝ ગવર્નર હતો, પ્રથમ હતો, પ્રથમ પોર્ટુગીઝ ગવર્નર હતો અને તેને એક પોલિસી કરી હતી અપ્લાય, તે હતી બ્લુ વોટર પોલિસી. કઈ હતી? Blue water policy. એક પરવાનો લેવાની પોલિસી હતી, બરાબર, કે તેમની પોર્ટુગીઝો પાસેથી તમારે ઓશનમાં, એટલે કે આપણા જે અરબ સાગરને હિન્દ મહાસાગરમાં જ્યાં આગળ એમના જહાજોનો કબજો હતો ત્યાં આગળ જો વેપાર કરવો હોય તો ત્યાં એક પરમિશન લેવી પડશે પોર્ટુગીઝો પાસેથી, અને એ પરમિશન લીધા પછી જ તમે વેપાર કરી શકશો. જો એના વગર પોલી નહીં હોય તો એ લોકો પોર્ટુગીઝો જે હતા તે લોકો હુમલો કરતા હતા અને લૂંટી લેતા હતા વસ્તુ. તો તે પોલિસીનું નામ હતું બ્લુ વોટર પોલિસી. ઘણી ફેમસ છે અને તમને પૂછાય છે ઘણી વખત. તો કોણે અમલમાં મૂકી હતી? તો ફ્રાન્સિસ્કો દી અલ્મેડાએ અમલમાં મૂકી હતી. તે કોણ હતો? તો પોર્ટુગીઝનો પ્રથમ ગવર્નર હતો, જેથી હિન્દ મહાસાગર પર તેમને વર્ચસ્વ સ્થાપી શકાય તેના માટે તેને અમલમાં મૂકી હતી, પોતાનો વિસ્તાર વધારવા માટે, વર્ચસ્વ વધારવા માટે. પછી આવ્યો અલ્બુકર્ક. અલ્બુકર્ક તે બીજો ગવર્નર હતો. તેને પોર્ટુગીઝ સત્તાનો વાસ્તવિક સ્થાપક પણ માનવામાં આવે છે. તેને પંદરસો ને દસમાં ગોવા જીત્યું હતું અને જે પોર્ટુગીઝોનું વર્ચસ્વ છે, શાસન જે છે તે મજબૂત કર્યું હતું ભારતમાં. તેના કારણે તેને એકચ્યુઅલ સ્થાપક એટલે અથવા તો વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ઓગણીસો ને પંદરમાં, સોરી, ઓગણીસો ને ત્રેપનમાં રચવામાં આવેલી રાજ્ય પુનર્ગઠન આયોગના અધ્યક્ષ કોણ હતા? આ ક્વેશ્ચન આપણે આના પહેલાં પણ કરી ગયા હતા, આના પહેલાંના ચેપ્ટરમાં પણ, સોરી, ચેપ્ટર ક્યાં, આના પહેલાંના પેપરમાં બે હજાર ને ઓગણીસના એ વખતે પણ કીધું હતું. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આયોગ પૂછાય છે, તેના અધ્યક્ષ પૂછાય છે અને તેના સભ્યો પણ પૂછાય છે. જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, ફઝલ અલી અથવા તો હૃદયનાથ કુંજરૂ. તો તેના અધ્યક્ષ હતા ફઝલ અલી. અને આપણે આ જોયું હતું કે ફઝલ અલી આયોગ, આના પહેલાંના ચેપ્ટરમાં ફઝલ અલી આયોગ એ રીતે કંઈ કદાચ લખેલો હતો, એવો ક્વેશ્ચન હતો. અને તેના સભ્ય પૂછ્યા હતા કે કયા કયા સભ્ય હતા તે પૂછ્યું હતું. ફઝલ અલી આયોગ એ રાજ્ય પુનર્ગઠન આયોગ એટલે કે સ્ટેટ રિઓર્ગેનાઇઝેશન કમિશન કહેવામાં આવે છે, તેના અધ્યક્ષ હતા. તેની રચના કેમ કરવામાં આવી હતી? તો ભાષાના આધારે ભાષાના આધારે રાજ્યોના પુનર્ગઠન માટે રાજ્યોના પુનઃગઠન માટે તેની રચના કરવામાં આવી હતી. સભ્યો કોણ કોણ હતા? ફઝલ અલી જે અધ્યક્ષ હતા, કે એમ પાનીકર અને એચ એન કુંજરૂ એટલે કે હૃદયનાથ કુંજરૂ. આ ટોટલ ત્રણ સભ્યો હતા આયોગના. આ આયોગે ભાષાવાર રાજ્યોની જે રચનાની ભલામણ, ભાષાવાર રાજ્યો રચવાની ભલામણ કરી હતી અને તેના આધારે જ પંદરસો ઓગણીસો ને છપ્પનમાં ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશો બન્યા. આ શેના આધારે બન્યા હતા? હવે ભાષાના આધારે બન્યા હતા. પહેલાં અ, બ, ક, ડ એ રીતે ચાર ભાગમાં વહેંચી દેવામાં આવ્યા હતા અને વિસ્તારના આધારે એના જે પહેલાં અંગ્રેજોના સમયના જે પ્રોવિન્સ હતા એના આધારે બનાવવામાં આવ્યા હતા. પ્રોવિન્સ હતા તેને આપણે ડમાં કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દીધા અને જે રાજ્યો હતા તેને અ બ ક ડમાં વહેંચી દીધા હતા. એને નાબૂદ કરી અને પછી ભાષાના આધારે આપણે રાજ્યોની શરૂઆત કરી બનાવવાની, પુનર્ગઠન કર્યું. ગુજરાતના કયા ચાલુક્ય રાજાએ મોહમ્મદ ઘોરીને હરાવ્યો હતો? મૂળરાજ એક, ભીમદેવ પ્રથમ, નરસિંહ પહેલો કે પછી અજયપાળ? તો મોહમ્મદ ઘોરીને હરાવનાર હતા મૂળરાજ બીજા, બાળ મૂળરાજ. એના તરીકે એક તેમના માતા શાસન કરતા હતા, બરાબર, તેમને હરાવ્યા હતા. એકચ્યુઅલી આ આપણે આ પણ જોઈ ગયા છે. ક્યારે જોયા હતા આ? આ આપણે જ્યારે જીસીઈઆરટી સિરીઝ કરી રહ્યા હતા ત્યારે આપણે જોયું હતું જીસીઆરટીમાં, બરાબર? જે મધ્યયુગીન ગુજરાત મધ્યયુગીન ગુજરાત રાજપૂત યુગ જોયો એ સમયે. ક્યાદ્રાનું યુદ્ધ એટલે કે બેટલ ઓફ ક્યાદ્રા તરીકે તેને ઓળખવામાં આવે છે. આ જે યુદ્ધ હતું તેને ક્યારે થયું હતું? અગિયારસો ને ઇઠ્યોતેરમાં આબુ પર્વતની તળેટીમાં આ યુદ્ધ થયું હતું. મૂળરાજ બીજા એની ઉંમર ઘણી નાની હતી, એટલે કે ઘણા નાના હતા ઉંમરમાં. તેથી યુદ્ધનું સંચાલન તેમની માતા નાયિકા દેવીએ સંભાળ્યું હતું. નાયિકા દેવીએ તેમનું યુદ્ધનું નેતૃત્વ કર્યું હતું અને તેમને મોહમ્મદ ઘોરીને કારમી હાર આપી હતી, જેના કારણે મોહમ્મદ ઘોરીએ ઘણા લાંબા સમય સુધી ગુજરાત તરફ કોઈ પણ આક્રમણ કર્યું ન હતું. આજવા ખાતે પાણી પુરવઠો યોજના નીચેના પૈકી કોણે શરૂ કરી હતી? ખંડેરાવ ગાયકવાડ, સયાજીરાવ ગાયકવાડ તૃતીય, મલ્હારરાવ ગાયકવાડ કે પછી કાશીરાવ ગાયકવાડ બીજા? તો તે કર્યું હતું સયાજીરાવ ગાયકવાડ તૃતીયએ. જે મોસ્ટ ઓફ જે સુધારા હશે ને અને વડોદરાના રિલેટેડ કે એમાં તમે સયાજીરાવ ગાયકવાડ નાખી શકો છો તુક્કા તરીકે, જો નથી ખબર તો. આજવા સરોવર: વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ શહેરને શુદ્ધ પાણી પૂરું પાડવા માટે આજવા ડેમ તથા સયાજી સરોવર બંધાવ્યા હતા. તેઓના મુખ્ય એન્જિનિયર હતા જગન્નાથ સદાશિવરાવ. જગન્નાથ સદાશિવ એ મુખ્ય તેમના એન્જિનિયર હતા એ સમયે. પંજાબમાં દેવ સમાજ આંદોલન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? દયાનંદ સરસ્વતી, સ્વામી વિવેકાનંદ, કનૈયાલાલ અલખધારી કે પછી શિવનારાયણ અગ્નિહોત્રી? તો તે શરૂ કરવામાં આવ્યું છે આવ્યું હતું શિવનારાયણ અગ્નિહોત્રી દ્વારા. દેવ સમાજની સ્થાપના લાહોર ખાતે અઢારસો ને સિત્યાસીમાં શિવનારાયણ અગ્નિહોત્રી દ્વારા કરવામાં આવી હતી. લાહોર એ પંજાબનો જ ભાગ છે. એ સમયે પંજાબનો ભાગ હતો. અત્યારે પણ એ પંજાબ જ છે, પરંતુ એ પંજાબ ક્યાં છે? તો પાકિસ્તાનમાં છે. પાકિસ્તાન. જે રીતે પશ્ચિમ બંગાળ છે અને બાંગ્લાદેશ, બાંગ્લાદેશનો ભાગ પણ એ બંગાળ જ હતો, પરંતુ તેને અંગ્રેજોએ પૂર્વ બંગાળ તરીકે અલગ કર્યું અને પશ્ચિમ બંગાળ, બરાબર? તો એ રીતે પંજાબનું છે. આ સંસ્થા આત્માની શુદ્ધિ, ગુરુની સર્વોપરિતા તથા નૈતિક જીવન પર ભાર મૂકતી હતી અને તેમનું પુસ્તક દેવશાસ્ત્ર હતું.
ભારતમાં સંધિ સેવકોને તાલીમ આપવા માટે લોર્ડ વેલેસ્લીએ college the Oxford of the ઈસ્ટની સ્થાપના કરી હતી. Fort William, Saint Stephen, Fergusson કે પછી બિશપન કોર્ટ? કોણે કરી હતી? તો તે કરી હતી ફોર્ટ વિલિયમ પાસે. ફોર્ટ વિલિયમ જે કોલેજ હતી તે અઢારસોમાં બની હતી, અઢારસોમાં શરૂ કરવામાં આવી હતી. કોલકાતા ખાતે વેલેસ્લીએ બ્રિટિશ સિવિલ સેવકોને ભારતીય ભાષા અને સંસ્કૃતિ શીખવવા માટે તેની સ્થાપના કરવામાં આવી હતી. પાછળથી આ તાલીમ ઇંગ્લેન્ડની જે હેલીબરી કોલેજ હતી ત્યાં ખસેડવામાં આવી હતી.